નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત છે. CCEની એક્ઝામ આપતા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ આવ્યા છે કે જેમને પરીક્ષા મોકૂફ રહી હતી એવા વિદ્યાર્થીઓની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. અહીં જાહેર આપી દીધી છે, ખાસ ધ્યાન રાખજો મિત્રો કે મોકૂફ રાખવામાં આવેલ પરીક્ષા કાર્યક્રમ અંગેની જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર, જાહેરાત ક્રમાંક 212/2022-23. ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ 1/4/2024ના રોજથી શરૂ કરવામાં આવેલ છે. અગાઉ તારીખ 19/4/2024ના રોજ જણાવ્યા મુજબ સદરહુ પરીક્ષા કાર્યક્રમની તારીખ 20, 21, 27, 28 એપ્રિલ 2024 અને તારીખ 4, 5મી મે 2024ના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર મોકૂફ રાખવામાં આવેલ હતી. જ્યારે તારીખ 8/5/2024 અને તારીખ 9/5/2024 રોજનો પરીક્ષાનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવેલ હતો. મોકૂફ રાખવામાં આવેલ સીસીઈ પરીક્ષાનો નીચે દર્શાવ્યા મુજબનો કાર્યક્રમ જાહેર કરવામાં આવે છે. તો એમાં તમને સેન્ટર આપેલું છે, પછી તારીખ આપેલી છે. રેડી મિત્રો? હવે 11 તારીખથી પાછી જે મોકૂફ રહેલી હતી 21, 20 તારીખથી, એ પાછી 11 તારીખથી ચાલુ થાય છે. 11, 13, 14, 16, 17 અને 20 તારીખ સુધી તમામ જે છે એ ચોથી શિફ્ટમાં છે એ લેવાવાની છે અને એમાં તમારું સેન્ટર સામે આપેલું છે. હવે અહીં તમારે સમજવામાં ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે જેવો મિત્રોને 20 તારીખે અગાઉ એક્ઝામ હતી એ 20 તારીખવાળાને હવે 11 તારીખે હશે, 21 તારીખવાળાને 13 તારીખે હશે, 27 તારીખવાળાને છે એ 14 તારીખે અને 28 તારીખવાળાને 16 તારીખે એક્ઝામ હશે. પછી 4 અને 5 તારીખે પાંચમા મહિનામાં જેને હતી એને 4 તારીખવાળાને 17 તારીખે અને 5 તારીખવાળાને 20 તારીખે છે એ 20/5/2024ના રોજ પરીક્ષાઓનો કાર્યક્રમ હશે. રેડી મિત્રો? તો ખાસ અહીં તમારો કોલ લેટર ડાઉનલોડ કરી અને તમે પાછું છે એ તમારી માહિતી જે છે એ તમે સેન્ટરને બધું મેળવી શકશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.